આર્મ્સ એક્ટ, હત્યા અને ફાયરિંગ જેવા ગુનામાં કુખ્યાત આરોપીને શૈલેષ ધાંધલિયા સહિત ત્રણ ઇસમોને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પોલીસે તેઓની પાસેથી એક કાર સહિત ચાર પોઈન્ટ છ લાખની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર દીપેન ભદ્રન તથા in charge police commissioner Shri S Chaudhary અમદાવાદ શહેર મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે તથા ગુનાઓ કરતા આરોપીઓને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને સૂચના આપેલ, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટર તથા પીએસઆઈ તથા સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે અમદાવાદ શહેર વટવા એસપી રિંગ રોડ ક્રિષ્ના કાઠિયાવાડી હોટેલ પાસેથી આરોપી રમેશભાઈ ગોસ્વામી, શૈલેષ મનુભાઈ તથા ત્રીજા આરોપી મુકેશ મગનભાઈ શિયાળને આજરોજ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેઓની પાસેથી એક કાર સહિત ચાર પોઈન્ટ છ લાખની મત્તા કબજે કરી હતી. ઝડપાયેલો આરોપી શૈલેષ ધાંધલિયા બાઇક ચોરી, હત્યા, દારૂની હેરાફેરી તથા આર્મ્સ એક્ટ હેઠળના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. Bureau report, S twenty four news.